નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચાંદોદ પાસેના ફૂલવાડી ગામે ઓરસંગ નદીના પટમાંથી નીતિ નિયમોને નેવે મૂકી કરાતા આડેધડ રેતી ખનનના વેપલા ઉપર ખાણ ખનીજ વિભાગે છાપો માર્યો હતો. છાપો મારી અને બે ડમ્પર તેમજ એક હિટાચી મશીન મળી સિત્તેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા વાહનો પૈકીનું એક ડમ્પર કાયદો વ્યવસ્થાના પાલન કરતા ચાંદોદ પોલીસ સ્ટેશનના કર્મચારીનું હોવાનું વિગતવાર સપાટી ઉપર આવતા ચર્ચાઓ ઉઠવા પામી છે. ચાંદોદ પંથકમાંથી પસાર થતી ઓરસંગ નદીને પોતાના બાપની જાગીર સમજી કરનાળી, પીપળિયા, ફૂલવાડી, ગામડી, ચનવાડા જેવા અનેક વિસ્તારોમાંથી રેતી માફિયાઓએ તંત્ર જાણે પોતાના ખિસ્સામાં હોય તેમ નીતિ નિયમોને નેવે મૂકી બેધડક આ વેપલાના મોટા પાયે ઠેર ઠેર બજારો માંડ્યા છે. આ બાબતની વ્યાપક બૂમો ઉઠતા જ ખાણ ખનીજ વિભાગે લાલ આંખ કરી હતી. ચાંદોદ પંથકની રેતી ચોર ટોળકીએ તેમનામાં પણ ફફડાટ ફેલાયો છે. ખાણ ખનીજ વિભાગ અધિકારી એન આર પટેલ, ધર્મેશ ઓડ, દેવરાજ ચારિયા અને કિશનભાઈએ સામૂહિક રીતે ચાંદોદ પાસેના ફૂલવાડી ગામે ઓરસંગ નદીના પટમાં રેડ કરાતા બે નંબરિયા રેતી માફિયામાં નાસભાગ મચી હતી.